અયોધ્યા રામ મંદિર પ્રતિષ્ઠાના કોંગ્રેસના આમંત્રણના અનુસંધાને ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીએ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરી કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરેલા હતા. અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠાના કોંગ્રેસને આમંત્રણના મામલે ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીએ પ્રેસ કોન્ફરન્સ યોજેલી હતી. પ્રેસ કોન્ફરન્સમાં દિલીપ સંઘાણીએ જણાવેલું હતું કે કોંગ્રેસને રામ મંદિરમાં પણ પોલિટિક્સ દેખાઈ રહ્યું છે. કોંગ્રેસના પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ સામે દિલીપ સંઘાણીએ નિશાન તાકેલું હતું. વધુમાં આગળ જણાવેલું હતું કે કોંગ્રેસને વિપક્ષનું સ્થાન નથી મળ્યું તે દેશની જનતા કોંગ્રેસનો બહિષ્કાર કરશે. કોંગ્રેસ માટે આ નિર્ણય ઘાતકી સાબિત થશે. અમરીશ ડેર જેવા કોંગી કાર્યકર્તાને રામ મંદિર મુદ્દે દિલીપ સંઘાણીએ બિરદાવેલા હતા, તો શક્તિસિંહ ગોહિલના નિવેદન સામે દિલીપ સંઘાણીએ જવાબ આપતા કહેલું હતું કે રાષ્ટ્રીય કોંગ્રેસનો નિર્ણય સ્થાનિક કાર્યકર્તાઓની આસ્થા સામે કોંગ્રેસની અવદશા બેઠી ગઈ છે.
Okay sir.
બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરના નિર્માણમાં રામ ભગવાન પધારી રહ્યા છે. આ મુદ્દાને કોંગ્રેસ અને વિપક્ષોએ વિવાદ સર્જ્યો છે. નવી પેઢીને આ વિવાદ અત્યારે કોંગ્રેસે કે સોનિયા ગાંધીના નેતૃત્વવાળી પોલિટિકલ પાર્ટીએ કર્યું એવું દેખાતું છે. ઇતિહાસમાં જઈએ તો આઝાદી પછી સરદાર પટેલે તુરંત સોમનાથ મંદિરનો પુનરુદ્ધાર નિર્માણ કરવા માટે નિર્ણય કર્યો અને ત્યારે નિર્માણ સોમનાથ મંદિરમાં એના પ્રસંગે પંડિત નહેરુને, જવાહરલાલ નહેરુને નિમંત્રણ પાઠવવામાં આવેલું, એ વખતના રાજવી જામનગરના અને એ સૌરાષ્ટ્રના અધ્યક્ષ હતા, મુખ્યમંત્રી સમકક્ષ ગણાતા. ત્યારે પંડિત જવાહરલાલ નહેરુએ એને એક પત્ર લખ્યો કે મને અનુકૂળતા નથી, નહીં આવું, પણ એક સ્પષ્ટતા કરવી જરૂર છે, કરી દઉં કે હું આવા પુનર્નિર્માણ મંદિરના કાર્યક્રમને દુર્ભાગ્યપૂર્ણ ભારત માટે ગણું છું અને એમાં મારા મંત્રીમંડળના સાથી અને આપ ખુદ આવા કાર્યક્રમમાં જોડાયેલા છો એ અત્યંત દુઃખદ છે મારા માટે. પંડિત નહેરુ પણ સોમનાથના મંદિર વખતે રાષ્ટ્રપતિને આવવા માટે અટકાવવાનો પ્રયાસ કર્યો. એ જ પરંપરા કોંગ્રેસથી ચાલી આવી છે. એના કારણે આજે કોંગ્રેસની દુર્દશા ભારતભરમાં જે થઈ છે એ આપણે જોઈ રહ્યા છીએ.
કોંગ્રેસે એના અધ્યક્ષા સહજ સમજી શકાય કે ઇટાલીથી આવેલા હોય, ઈસાઈ ધર્મ પાળતા હોય, વ્યક્તિગત ન આવે, પરંતુ કોંગ્રેસ નહીં આવે એવો નિર્ણય જે કર્યો છે એના કારણે કોંગ્રેસના દેશભરના અન્ય જે આવા કટ્ટરવાદી નથી, જે રામમાં શ્રદ્ધા ધરાવે છે, એના મંદિરના પ્રવેશ વખતે વિરોધ કરે એનો વિરોધ કરી રહ્યા છે. રામાયણ કે રામમાં કોઈ જગ્યાએ હિન્દુ શબ્દ વાપરીને એના માટે જ રામ કામ કરતા એવું નથી. સર્વ માટે એના શબ્દો સર્વ કલ્યાણ માટે આવે છે. સર્વ કલ્યાણ એટલે જીવ સૃષ્ટિ સાથે તમામ જીવોના કલ્યાણ માટેની વાત જ્યારે રામચંદ્રજીએ કર્યું હોય, એને એક ટૂંકા સંકુચિત દ્રષ્ટિકોણથી જોઈને રાજકીય પક્ષના નેતાઓ નિર્ણય લે એ મને લાગે છે ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ માટે તો દુઃખદ છે જ, પરંતુ એથી મોટું કોંગ્રેસ માટે આ નિર્ણય ઘાતક પુરવાર થશે ભવિષ્યમાં. વિપક્ષનું સ્થાન તો નથી મળ્યું, પરંતુ હવે દેશની જનતા કોંગ્રેસનો બહિષ્કાર કરી દે એ સમય પાક્યો હોય એવું દેખાય છે. અને એટલા માટે કેટલાય રાજ્યોમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ જે રામમાં શ્રદ્ધા ધરાવે છે એમણે કોંગ્રેસમાંથી રાજીનામા આપીને અમે અયોધ્યા જશું એવા જાહેર એલાન કર્યા છે.